અમે ફાઇનલી વીર મહારાજના મંદિર જઈ રહ્યા છીએ અને મિત્રો, આ શક્તિ છે. તો મિત્રો, આજુબાજુ એરંડા વાવેલા છે અને આ અમારે વીર મહારાજ જવાનો રસ્તો છે. મિત્રો, અહીંથી અમે બધા વીર મહારાજે જઈએ છીએ. ફાઇનલી આપણે વીર મહારાજના મંદિરે પહોંચવા આવી ગયા છીએ અને બ્લોગમાં જોડાયા રહેજો, તમને વીર મહારાજના દર્શન કરાવશું. અને મિત્રો, આ છે અમારા ગામના વીર મહારાજનું મંદિર વડલાવાળા.
તો મિત્રો, આ છે વીર મહારાજનું મંદિર, જોઈ લો. જોઈ લો મિત્રો, આ છે ઢોલક.
જય શ્રી વીર મહારાજ. જય વીર મહારાજ. તો મિત્રો, આ અમારા ગામના કાળા ગામના વીર મહારાજનું મંદિર છે. તો મિત્રો, જય વીર મહારાજ જરૂરથી લખજો. જય વીર મહારાજ. જય વડલાવાળા વીર મહારાજ. જય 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 વીર મહારાજ, જય શ્રી નારસિંહ વીર મહારાજ.
મિત્રો, બદલાવાળા વીર મહારાજ તરીકે ઓળખવામાં આવે છે અને મિત્રો, આ વર્ષો પુરાનો વડ છે. જય શ્રી વીર મહારાજ. તો મિત્રો, અહીંયા વીર મહારાજના મંદિરે પાણીની પણ મસ્ત સુવિધા છે.